મિત્રો, ઘણી ગાડી હાકી પણ સ્થળ આવે નહીં માતાજીનું. કહેવાય છે કે આ મેલડી માતાજીનું આવું એક સુંદર મજાનું સ્થળ છે. લોકેશનમાં ગોત્યું એટલે નેશનલ હાઈવે ઉપરથી અમે નીકળ્યા એટલે કહેવાય કે આગળ આવશે, આગળ આવશે, પણ મિત્રો છ કિલોમીટર અંદર જતા મેલડી માના દર્શન કર્યા. જો તમે ઘડીક તો અમને એમ લાગ્યું કે હવે અહીંથી પાછું વળી જવું કે શું કરવું, કેમ કે હાવ સુનસાન અને તડકો કે મારું કામ. જો તમે આવું એક ઘેર ઘૂર ડુંગરમાં આવું એક સુંદર મજાનું માતાજીનું મંદિર, કાંઈ ઘટે નહીં. જોઈ શકો તમે આ વડલાની ફરતું. મેં કીધું કે હવે અહીંથી પાછું વળી જવું, પણ પાછું લોકેશનમાં જોયું એટલે જોકે ટાવરે આવતો નહોતો, પણ થોડુંક સ્થળ બાજુમાં બતાવતા હતા એટલે પાછા થોડાક માતાજીનું નામ લઈને આગળ આગળ વધતા ગયા. જુઓ તમે, અને ફાઇનલી માતાજીના મંદિરે પહોંચી ગયા. જય માતાજી. જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય મા મેલડી. તો હાલ મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ ઉમરિયા ગાળાવાળા મેલડીમાંના એક જોરદાર સ્થાને. કહેવાય છે કે ઘેર ગુર ડુંગરો આગળ તમે જોયું ને, કાંઈ ઘટે નહીં. જો કે અધવચ્ચેથી અમે થોડાક પાછા વળી જતા હતા, પણ મેં કીધું ચાલો પાછા ગૂગલ મેપમાં જોયું તો આગળ આપણને એક દેખાણું થોડુંક કે હાલો નજદીક જ છે તો જાય દર્શન કરે. મિત્રો આ દર્શન કરવા એટલે આમ બહુ કઠિન છે. તો આ સ્થળ માનો ને તો આપણે નેશનલ હાઈવે જે સોમનાથ ભાવનગર હાઈવે છે, એમાં તળાજાને બુધેલની વચ્ચે જે હાણોદરનું પાટિયું આવે છે, એ પાટિયાની એક્ઝેક્ટ સામે રસ્તો ગયેલો આ માતાજીના આશ્રમનો. કાંઈ ઘટે નહીં મિત્રો. તો ચાલો ત્યારે હું તમને મા મેલડીમાંના દર્શન કરાવું અને આગળ એક ચેતન ધૂણો એના પણ દર્શન કરાવું. જો કે ઝાઝુ છે નહીં, કેમ કે ઘેર ઘૂર આ ડુંગરોમાં તમે જુઓ ને તો કોઈ પણ આપણને દેખાતું નથી, જોઈ શકો છો તમે. તો ચાલો મિત્રો ત્યાં જઈને હું તમને દર્શન કરાવું. જય શ્રી રામ.
તારો રે ભરો મને ભારે.
જય શ્રી રામ મિત્રો. આ છે કહેવાય છે ને કે ઉમરિયા ગાળાવાળા માં મેલડીમાં જોઈ શકો છો તમે. આવું એક સુંદર મજાનું ઘેર ઘૂર ડુંગરામાં આવેલું આ માતાજીનું આશ્રમ જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં મિત્ર. તો આ છે મા મેલડીમાંનો પ્રવેશ ગેટ દ્વાર, જોઈ શકો છો તમે. તો અત્યારે ચાલો મિત્રો હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું મા મેલડી માના. જોઈ શકો તો અમારે અજા બાપુ તો ઓલી દર્શન કરી લીધા છે અને હવે હું તમને દર્શન કરાવજો. જોજો આવો એક ઘેર ઘૂર વડલો અને એક પ્રકૃતિના ખોળામાં ઘણા પણ અહીંયા અત્યારે કોઈ હાલમાં છે તો નહીં, પણ કહેવાય છે કે જો કોઈ બાપુ કે કોઈ ભગત અહીંયા હોત કે કોઈ ભુવાજી હોત તો હું તમને અહીંનો નજારો બતાવત ને અહીંનો થોડોક ઇતિહાસ બતાવ. પણ આ ઇતિહાસ વિશે, આ મંદિર વિશે આપણને બહુ ઝાઝુ કાંઈ માહિતી છે નહીં મિત્રો, બરોબર. તો એક્ઝેક્ટ આપણે મા મેલડી માના દર્શન કર્યા પહેલાં તમને એક અહીંયા એક ધૂણો સ્થાપિત કરવામાં આવ્યો છે, ચેતન ધૂણો, પ્રાચીન ધૂણો.
એના પણ હું તમે દર્શન કરી રહ્યા છો. અને જોઈ શકો છો તો બે બાજુ આવી એક સુંદર મજાની માતાજીના બોકડાની આવી પ્રતિમા મેકેલી છે, જોઈ શકો છો તમે. અત્યારે મિત્રો હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું માં મેલડી માના. જય હો જય હો ઉમરિયા ગાળાવાળી માં મેલડીમાં. જોઈ શકો છો મિત્રો, આવું એક સુંદર મજાનું માતાજીનું મંદિર જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં, વિશાળ જગ્યા, પ્રાચીન જગ્યા જોઈ શકો છો તમે. અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું માં મેલડી માને. જય હો માં મેલડી, હે માં જગદંબા મા તું જોગણી, અમે જપીએ તિહારો એ જાપ, મારી અખંડ તારા દીવા બળે, મારી પરસાનો નહીં કોઈ પાર. જોઈ શકો છો મિત્રો, અત્યારે તમે દર્શન કરી રહ્યા છો, કહેવાય છે કે ઉમરિયા ગાળાવાળી માં મેલડીમાંના કોઈ ભક્તો અહીંયા તરબૂચ ધરેલું છે, જોઈ શકો છો તમે. અને દીવા પણ અખંડ ચાલુ છે, કેમ કે અત્યારે બપોરનો ટાઈમ છે એટલે કોઈ લાગતું નથી. ના જોઈ શકો છો તમે આખા મંદિરના હું તમને દર્શન કરાવું. જય હો મા મેલડી, જય હો મા જગદંબા મા તું જોગણી. જોઈ શકો છો મિત્રો, આવું એક જોરદાર વિશાળ, કાંઈ ઘટે નહીં. જય હો મા મેલડી. હાલ મિત્રો અત્યારે તમે માતાજીના દર્શન કરી લીધા છે અને ત્યારબાદ જોઈ શકો તમે આ પાછળનો બધો નજારો માતાજીનો બતાવું, કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો તમે અહીંયા પણ એક રૂમ છે, પણ એ બંધ હાલ બંધ રાખેલ છે. જોઈ શકો આ પાછળનો બધું આવું છે માતાજીનું. ને અહીંયા મિત્રો અહીંયા પણ કહેવાય છે કે ઘણા પણ બાળકોના પણ અહીંયા ફોટા રાખવામાં આવેલા છે. લાગે છે કે આ માતાજીએ બધાને આ ઘરે પારણા બંધાવેલા એવું કાંઈક લાગે છે. જોઈ શકો ઘણા પણ બાળકોના ફોટા આ મંદિરની અંદર રાખવામાં આવેલા છે. જોઈ શકો છો તમે આ વિસાવડિયા આવું પણ ઘણા પણ ફોટા છે. ને અહીંયા એક માતાજીનું આવું એક જૂનું સ્થાન લાગે છે, એના પર તમે દર્શન કરી શકો છો. જય માતા, જય હો મા જગદંબા મા જોગણી. જોઈ શકો છો તમે મિત્રો, કાંઈ ઘટે નહીં એક પ્રકૃતિના ખોળામાં અને આવું એક વિશાળ જગ્યા, કાંઈ ઘટે નહીં. કહેવાય છે કે આમ આનંદ આનંદ આવે છે. જોઈ શકો છો તમે મિત્રોને અત્યારે આ મંદિરના બહારનો થોડાક ડુંગરનો હું તમને નજારો બતાવી દઉં. જોઈ શકો છો તમે અહીંયા પણ એક ઘેરઘૂર વડલો છે, અહીંયા એક બાજુમાં રૂમ છે, એને તો જો કે હાલ તાળું મારેલું છે. અને પાછળ મિત્રો કાંઈક એક સારું રસોડું કે એવું કાંઈક આવેલું છે, માનો કે અહીંયા કોઈ રસોઈ પાણી બનાવતું હોય એવું પણ લાગે છે. અહીંયા પણ એક નાની મોટી એક મસ્ત રૂમ છે, એના પર તમે દર્શન કરી આવશો. અને આવો એક ઘેર ઘૂર વડલો જો તમે એકલા આવ્યા તો આમ બીક લાગે એવું છે મિત્રો. જો તમે કાંઈ ઘટે નહીં, જો તો ઓહો, આવો એક જોરદાર પ્રાચીન વડલો અને સામે કાંઈક અવાજ આવે છે, ત્યાં જવાય નહીં, મુંદાળ બાપુ ભૂડકા થાય એવું કાંઈ કરાય નહીં. તો અત્યારે મંદિરના પાછળનો હું તમને નજારો બતાવું. જોઈ શકો છો તમે આવો ઘેર ઘોર વડલો અને આ બાજુમાં લાગે છે કે કાંઈ નદી લાગે છે, એટલે ગાળાવાળા મેલડીમાં કહેવામાં આવે છે. જોઈ શકો તમે, માતાજીના મંદિરની બાજુમાં એક આવો એક જોરદાર શેડ બનાવેલો છે, એના પર તમે દર્શન કરી રહ્યા છો. જોઈ શકો છો તમે ઘેર ઘુર ડુંગર મિત્રો, અને કાંઈ ઘટે નહીં. જોઈ શકો તમે એને બાજુમાં અહીંયા ઓલું જે ડેમડું લાગે તે છે. અને હા મિત્રો, સામેની સાઈડમાં એક કુઈ છે, જો કે ફરતું તાર ફેન્સી છે એટલે ના તો નહીં જઈએ. જોઈ શકો છો તમે, અહીંયા એક કુઈ બતાવેલો છે ને ઘણા પણ પક્ષીઓ, ઘણા પણ વૃક્ષ ને ઘણું પણ અહીંયા છે. જો તમે ફરતો ડુંગર ગાળો મિત્રો, જ્યારે પણ તમે નેશનલ હાઈવે પર આવો આવો ને જ્યારે સાણોદરનું પાટિયું આવો ને, સાણોદરના પાટિયાની એક્ઝેક્ટ સામે આવેલું આ માતાજીનું આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો છો તમે. અહીંયા પણ પક્ષીઓને પાણી પાવા ઓલા જળની પાણી પણ મસ્ત સુવિધા અહીંયા લોકોએ કરેલ છે. એના કોઈ હવે કોઈ ભુવાજી, જો અમારા અસા બાપુ પાણીથી પીવે છે. જોઈ શકો છો. આવો એક ઘેર ઘૂર વડલો જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં. તો હાલો મિત્રો, અત્યારે આપણા વિડીયોને અહીંથી વિરામ આપીએ. જો તમને આવા સ્થળ તમને આ સારું લાગ્યું હોય તો કોમેન્ટમાં જરાક કહેજો. અને હા મિત્રો, જે પણ વિડીયો જોતા હોય ને એ જરાક કોમેન્ટ કરજો તો મને ખબર પડે કે ક્યાં છે કે અમુક મિત્રોની ઘણાની કોમેન્ટો આવતી કે કેમ બાપુ હમણાં વિડીયો બંધ કર્યા બંધ કર્યા, થોડાક બાપુ કામમાં પડી ગયા એટલે થોડુંક વિડીયો ઓછા હોય, પણ આવીને આવી સ્થળ, આવા નવા નવી નવી જગ્યા હું તમને બતાવતો રહીશ. ચાલો તારે જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય ગાળાવાળા મેલડીમાં, જય માતાજી. ચાલો તારે મળીએ બીજા સ્થળ ઉપર. જય માતાજી, જય શ્રી રામ, જય હો સદગુરુ મહારાજ.